નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે એક નાનકડી માહિતી તરફ. મિત્રો, કોઈ પણ માણસ હશે તે કોઈ પણ કંપનીમાં કામ કરતો હશે, કાં તો કોઈ સરકારી ખાતામાં કામ કરતો હશે, કાં તો કોઈ અન્ય ખાતામાં કામ કરતો હશે, ત્યારે તેના પગારમાંથી પીએફ તરીકે પૈસા કપાય છે. આ પીએફ શું છે તે ઘણા લોકો નથી જાણતા અને મૂંઝવણમાં રહે છે. તો પીએફ શું છે અને કેટલા ટકા તમારા પગારમાંથી કપાય છે અને શું મદદરૂપ થાય છે અને તે ક્યારે મળે છે તે વિશેની આપણે જાણકારી આગળ હવે વિડીયોમાં લેશું અને પીએફ શું છે તે પણ જાણીશું.
દર મહિને તમારી સેલરીમાંથી એટલે કે પગારમાંથી એક રકમ કાપવામાં આવે છે, તેને પીએફ કપાત કહે છે. પીએફનો મતલબ છે provodant fand, એટલે કે તમારા ભવિષ્યની બચત. આ એક સરકારી યોજના છે જે તમારું રિટાયરમેન્ટ સુરક્ષિત કરે છે.
કપાત કેવી રીતે થાય છે?
તમારી સેલરીમાંથી 12% પીએફ કપાય છે. કંપની પણ તમારા માટે 12% આપે છે, એટલે કે કુલ 24% તમારા નામે જમા થાય છે. આ 24%માંથી 8.33% પેન્શન ફંડ ઈપીએસમાં, 3.67% provodant fand ઈપીએફમાં જાય છે.
પીએફના ફાયદા શું છે?
પીએફ દર વર્ષે 8%થી વધારે વ્યાજ મળે છે. આ માત્ર સેવિંગ બેંક એકાઉન્ટ નથી, આ તમારું ગ્રોઈંગ એકાઉન્ટ છે. નોકરી બદલવાથી પણ પીએફ ટ્રાન્સફર થઈ શકે છે, સાથોસાથ રહે છે. નોકરી છોડવા પર પૂરા પૈસા તમને પાછા મળી જાય છે.
પીએફ કેમ જરૂરી છે?
પીએફ તમારો ફાઇનાન્શિયલ બેકઅપ પ્લાન છે. આજની રૂપિયા 1000ની કપાત કરોડોમાં બદલાઈ શકે છે. કંપનીનું યોગદાન એટલે કંપની તમારા ભવિષ્યમાં રોકાણ કરી રહી છે. આ પૈસાથી તમને વ્યાજ, પેન્શન અને સુરક્ષા ત્રણેયનો લાભ મળે છે.
તો મિત્રો, આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને તદ્દન હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને આ વિડીયોને એક પ્રેમથી લાઈક કરી દેજો મિત્રો. ધન્યવાદ.